સરકારી જમીન પર બનેલા હનુમાન મંદિરને તોડવા પહોંચેલા પાલિકાના અધિકારી સાથે સ્થાનિકોનો હોબાળો. 2 વર્ષ પહેલા નાનકડા મંદિર બનાવીને હાલ મંદિરને વિશાળ કરવાની કામગીરી ચાલતી હતી, જે ધ્યાને આવતા કાર્યવાહી કરવામાં આવી હતી. સુરતના ડિંડોલી વિસ્તારમાં થોડાક વર્ષ અગાઉ એક મંદિરની સ્થાપના કરવામાં આવી હતી, જે મંદિરનું નામ ચમત્કારી હનુમાન મંદિર રાખવામાં આવ્યું હતું. આ મંદિર સુરત મહાનગરપાલિકાના રિઝર્વેશનમાં આવતી જગ્યામાં બનાવવામાં આવ્યું હતું. ડિંડોલી વિસ્તારના ટીપી 69માં આવેલા રિઝર્વેશન નંબર 25માં બનાવેલા આ નાનકડું મંદિર છેલ્લા 2 વર્ષની અંદર જ્યોત જોતામાં વિશાળ મંદિરનું સ્વરૂપ લીધું હતું. થોડાક દિવસ અગાઉ જ સુરત મહાનગરપાલિકાના ઉપરી અધિકારીઓ રાઉન્ડમાં હતા, ત્યારે અચાનક તેમની નજર આ મંદિર પર પડી હતી, જેમાં મંદિરને વધુ મોટું બનાવવાનું કામ ચાલી રહ્યું હતું. જે અનુસંધાને ઉપલા અધિકારીઓએ લાગતા વળગતા અધિકારીને આ વાતની જાણ કરી હતી અને જાણ થતાં જ અન્ય અધિકારીઓ આ બાંધકામને અટકાવવા પહોંચ્યા હતા. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલા ચમત્કારી હનુમાન મંદિર, કે જે 2 વર્ષ અગાઉ એક નાનકડું સ્વરૂપ ધરાવતું હતું, તે જોત જોતામાં મોટા મંદિર તરીકે નિર્માણ પામ્યું હતું અને તેની આજુબાજુમાં રહેતા હિન્દુ પરિવારો વારે તહેવારે તે મંદિરમાં જઈ પૂજા અર્ચના પણ કરતા હતા. પરંતુ આ મંદિર વધુ મોટું બનાવવા જતા એસએમસીના ઉચ્ચ અધિકારીઓને ધ્યાને આવ્યું હતું, ત્યારે તાત્કાલિક ધોરણે તેમને લાગતા અધિકારીને આ બાબતની જાણ કરી હતી. ત્યારે અધિકારીઓ એન્ટ્રી નોટિસ લઈ જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યું હતું તેને દૂર કરવા પહોંચ્યા હતા. ત્યારે તેમને જ્યારે બાંધકામ દૂર કરવાનું શરૂ કર્યું ત્યારે 200 જેટલા પૂજારી, ભક્તો અને સામાજિક સંગઠનના કાર્યકર્તાઓ પહોંચી ગયા હતા. જોતજોતામાં આ મામલો એટલો ઉગ્ર બન્યો કે 200 જેટલા લોકટોળાની વચ્ચે જે મહિલાઓ આવી હતી તે લોકો બાંધકામ દરમિયાન જે ઈંટો પડી હતી તે ઈંટો હાથમાં લઈ એસએમસીના અધિકારીઓ અને કર્મચારીઓની સામે થઈ હતી. મામલો ઉગ્ર બનતા જોઈ ડિંડોલી પોલીસને જાણ થતાં ડિંડોલી પોલીસ પણ ત્યાં પોતાના કાફલા સાથે પહોંચી હતી. ત્યારબાદ એસએમસીના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ તમે મંદિર બનાવ્યું છે તે રિઝર્વેશનની જગ્યામાં છે, તેથી કરી હવે આ મંદિરની ઉપર વધુ બાંધકામ ન થવું જોઈએ તેવો આદેશ કરી ત્યાંથી રવાના થઈ ગયા હતા.